પોરબંદરમાં નાસ્તો લેવા જતા યુવાન પર નજીવી બાબતમાં છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કરનારને પોલીસે ઝડપી લીધો. પોરબંદરના ખારવાડ વિસ્તારમાં રહેતો સાગરબાબુ સલેટ નામનો યુવાન ગત તારીખ ત્રીસની સાંજે ભાટિયા બજારમાં આવેલ દુકાને નાસ્તો લેવા જતો હતો, ત્યારે જુરીબાગ શેરી નંબર અગિયારમાં રહેતા પ્રકાશ નાનજી કોટિયા નામના શખ્સે તેની સાથે સામે જોવા બાબતે ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ પ્રકાશે ગુસ્સામાં આવીને સાગરને છરીનો ઊંડો ઘા મારી દેતા સાગરને લોહી લુહાણ હાલતમાં સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં છરીનો ઊંડો ઘા લાગવાથી સાગરના આંતરડામાં કાણા પડી ગયા હોવાથી ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના નાના ભાઈ અનિલે સાગર પર હુમલો કરી હત્યાના પ્રયાસ અંગે પ્રકાશ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી પ્રકાશને ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધો હતો અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે અને પ્રકાશ ચિક્કાર નશાની હાલતમાં હોવાનું પણ ભોગ બનનાર સાગરે જણાવ્યું છે અને અને તેના પર હિચકારો હુમલો થયો હતો અને નશાની હાલતમાં તેના ઉપર હુમલો થયો હોવાનું જણાવતા પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.